નમસ્કાર દર્શક મિત્રો, ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્કમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. માંડવી નગર તથા તાલુકામાં ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિનની રંગેચંગે ઉજવણી કરાઈ. માંડવી નગર તથા તાલુકામાં ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિનના પર્વની આન બાન અને શાન સાથે રાષ્ટ્રધ્વજને સલામી અર્પણ કરાઈ, જેમાં માંડવી નગરપાલિકા ખાતે નગરપાલિકા પ્રમુખ નિમેષભાઈ શાહ, વલ્લભવડ ખાતે બાંધકામ સમિતિના અધ્યક્ષ રંજનાબેન મરાઠે તેમજ ફાયર સ્ટેશન ખાતે મીતાબેન શાહના હસ્તે રાષ્ટ્રગીત ગાઈને સલામી અર્પણ કરવામાં આવી હતી. તેમજ માંડવી મામલતદાર કચેરી, તાલુકા પંચાયત, પોલીસ તંત્ર, વન વિભાગ તેમજ સરકોઈ આશ્રમ ખાતે વિવિધ શાળા કોલેજોના રાષ્ટ્રગીત ગાઈને આનંદ ઉલ્લાસભેર રાષ્ટ્રધ્વજને સલામી અર્પણ કરવામાં આવી હતી. તેમજ આ પ્રસંગે માંડવી નગરપાલિકાના પ્રમુખ નિમેષભાઈ શાહ દ્વારા સૌને સ્વાતંત્ર્ય પર્વની શુભકામનાઓ પાઠવવામાં આવી હતી અને રાષ્ટ્રજોગ સંબોધન કરવામાં આવ્યું હતું. તેમજ ફાયર વિભાગ તેમજ વિવિધ વિભાગોના કર્મચારીઓનું પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે માંડવી નગર ભાજપ પ્રમુખ નીતિનભાઈ શુક્લ, કારોબારી અધ્યક્ષ કિરીટભાઈ પટેલ, ચીફ ઓફિસર પૂર્વીબેન પટેલ, મઢી શુગર ફેક્ટરીના ડિરેક્ટર નટુભાઈ રબારી, પ્લાન્ટૂન કમાન્ડર સતીશભાઈ કાયસ્થ, નગરપાલિકાના સદસ્યો, નગર ભાજપના સંગઠનના તેમજ વિવિધ મોરચાઓના હોદ્દેદારો, પોલીસ તંત્ર તથા હોમગાર્ડના જવાનો ઉપસ્થિત રહ્યા હતા.
રોજ માંડવી નગરપાલિકા ખાતે ઇઠ્ઠોતેરમાં સ્વતંત્ર દિવસની ઉત્સાહ ઉમંગભેર ઉજવણી કરવામાં આવી. હું માંડવી નગરપાલિકાના પ્રમુખ તરીકે સૌ નગરજનોને ઇઠ્ઠોતેરમાં સ્વાતંત્ર્ય દિનની ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. આજે કાર્યક્રમમાં માંડવી નગર સંગઠનના પ્રમુખ નીતિનભાઈ શુક્લ, માંડવી નગર સંગઠનના પૂર્વ પ્રમુખ અને નગરપાલિકાના પૂર્વ પ્રમુખ નટુભાઈ રબારી, નગર સંગઠનના સૌ સભ્યશ્રીઓ, પાલિકાના સૌ સભ્યશ્રીઓ, કારોબારી અધ્યક્ષ કિરીટભાઈ તથા સૌ માંડવી નગરના મારા પરિવારજનો ઉપસ્થિત રહ્યા એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. વંદે માતરમ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
હમીરસિંહ ચૌહાણની રિપોર્ટ, માંડવી, સુરત. આ સાથે જ જોતા રહો ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્ક. ધન્યવાદ.